તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છીએ આપણે પાછા એક ગુજરાતની વાતોમાં એક નવા વિડીયો સાથે. તો મિત્રો, પાછા આપણે વિવાદની દુનિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો કીર્તિ પટેલની નાગાઈની તો તમને ખબર જ છે, દિન પ્રતિદિન દિન પ્રતિદિન વધતી જ જાય છે. તો મિત્રો તો મિત્રો કીર્તિ પટેલે જયદેવભાઈ હારે વાત કરીને જયદેવભાઈને ખોટી દબાવણી આપવામાં આવી છે. તો મિત્રો, એની ઓડિયો ક્લિપ આપણી પાસે છે, તો તમે પહેલાં એ ઓડિયો ક્લિપ સાંભળો અને જોવો કે એમાં કઈ રીતનું છે અને કઈ રીતનું નહીં. અને જો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તમે પહેલાં ભાઈ ઓડિયો ક્લિપ સાંભળો.
હલો.
હાજી.
જયદેવભાઈ.
જી જી, બોલો બોલો.
કીર્તિ પટેલ બોલું છું. મેં તમને કોઈ દિવસ ગાળ દીધી?
નહીં નહીં નહીં, સાંભળો, એમાં દિવ્ય ભાસ્કર વાળાને મેં કીધું, મેં તો તમે આવું ખોટું કેવી રીતે છાપો છો?
હા.
અને સારું થયું તમે ફોન કર્યો. તમે મને યાદ છે ભેસાણ વાળા પ્રકરણમાં ફોન કર્યો હતો, ગજુ ડાયા એ મારા નંબર આપને આપ્યા હતા, કરણ ડાયા અને ગજુ ડાયા.
ના, મારો તમારો નંબર મારી પાસે હતો ને, તો મારે મેં એક બીજેથી લીધો એક.
અરે ના, આ તો સારું થયું તમને નંબર મળી ગયો અને તમે મને વાત કરી, સારું થયું.
એમ નહીં, મારે આવા ન્યૂઝ છાપ્યા કોણે? હું રવેડીમાં આ વખતે આવી છું.
હું તમને સાંભળો, ઈ વિડીયો છે ને ઈ જૂનો છે એવો મને સમાચાર મળ્યા.
હા બસ, તો જૂનો વિડીયો ને હું રવેડીમાં કોણ એમને કોણ ગાળો દુનિયામાં નથી બોલતું એમ કયો મને.
તમારો તમે ક્યાંય ના ના ના, તમે સાચા છો, પણ જેને એને છાપ્યું ને, હું તમને મારો સ્ક્રીનશોટ મોકલીશ. તમે જો કદાચ મારા સાંભળો, ઈ ઈ કયા અનુસંધાને કે ત્રણ કલાક છે ને આપણો રોડ બંધ રાખ્યો હતો, આપના માટે નહીં, આપના માટે નહીં.
પણ નામ તો તમારું બોલાય છે, નામ તો તમારું અંદર છે.
ત્રણ કલાક રોડ આપણો છે ને આ ભવનાથનો એ વીવીઆઈપી લોકો માટે બંધ રાખ્યો હતો.
હું તો પણ આ વર્ષે જુનાગઢમાં પણ નથી આવી, તો ગયા વર્ષનો વિડીયોનો ન્યૂઝ આ વખતે છાપવામાં કેમ આવ્યા?
મને ખબર છે, મને મને ખબર છે, મને ખબર છે, એટલે જ મેં દિવ્ય ભાસ્કર વાળા
એમને હું કઈ ચરિત્રથી ખરાબ છું?
કોણે એમાં મારા શબ્દ જ ન હોય બેન, હું કોઈ
પણ આવા આવા બી વી વી ભસ્મ કોણ કયો કયો છોકરો કે કઈ છોકરી ગાળ નથી બોલતું દુનિયામાં એ કયો મને.
દીકરી દીકરી હું તને સાંભળ, તે મને જે દિવસે ફોન કર્યો ને તું ત્યાં ભેસાણ વાળી મેટરમાં મને યાદ હોય.
બી બધી મેટર છોડો, મને આ મારી ગાળો વાળોનું છાપ્યું ને ઈ બોલો.
મને તે ફોન ના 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 ના, એ ખોટી વાત છે, એની શરત ચૂક થઈ ગઈ છે અને હું મારો સ્ક્રીનશોટ મોકલીશ. મેં એવું કીધું કે જે તે વખતે કીર્તિબેન પટેલે ધૂમ મચાવી હતી જુઓ મેળામાં, અને ગાળું બોલવાનો પ્રશ્ન જ નથી આવતો.
તો પણ મેન તો રહ્યું, મેન તો પેલું છાપ્યું છે ને કે આને ગાળો બોલતી વ્યક્તિને આમંત્રણ કોને આપ્યું? મારા બાપે આપ્યું મને આમંત્રણ.
એણે ભૂલ કરી છે, એણે કરેલી ભૂલ છે. મારો કોઈ દિવસ શબ્દ તમારા માટે
તો તમે તમે પણ વકીલ એડવોકેટ છો ને, તો તમે એના ઉપર કરો કેસ.
આ તો થઈ જાય બેન, હું કહી દઈશ એને બેટા.
બરાબર. મેં જો હું ચરિત્રથી ખરાબ નથી અને મને જેને ગાળો દીધી હોય એને જ મેં દીધી છે.
અરે દીકરી કેતો સાંભળ સાંભળ, દીકરી કેતો તો જયદેવ જોશી છે ને સમાજ.
દીકરીઓને બધી દીકરી જો કે
આજે તમારે બધાને ગર્વ લેવાનો હોય કે દીકરી થઈને આટલી હિંમત છે કીર્તિ પટેલમાં એમ.
પણ મારા નંબર રાખજો તમને, હું મારા નંબર જો આ નંબર છે ને એ ભત્રીજાના છે, મારા નંબર બે હજાર બે વાળા છે. અને તમે મને, હું ને મારા મિસિસ રાજકોટ જતા હતા ને મેં આપને કીધું હતું કે કાંઈ પણ હોય તમ તાર મને ફોન કરજો, પણ બેટા આજે હું નથી, આજે હું રાજકોટ જાઉં છું, યાદ રાખજો.
ના, મેં તો કોઈ દિવસ ફોન નથી કર્યો, મને ખ્યાલ નથી, યાદ નથી આવતું મને.
મને આવ્યો આવ્યો બેન આવ્યો તો ફોન, આપણે ભેસાણ વાળું પ્રકરણ થયું હતું ને ત્યારે મને તમે એમ કીધું હતું ભાઈ તમે આવો, જામીન આપણે લેવાના છે મામલતદારમાંથી. એટલે મેં કીધું બેન હું હું રાજકોટ છું અને બેટા કોઈ જાતનું નહીં, મારા નંબર તું તારે રાખજે, હું તારી ભેગો આ ઈ હલો કદાચ એને
ના, એ મને કઈ યાદ નથી આવતું અત્યારે. હમ હમ નહીં, પણ આ રીતની મેં એને છાપ્યું જ કેમ? હું ન કરમ જો મારી પાસે બધાના ડેટા છે હો પછી.
હું લખીને હું તને મારું રેકોર્ડિંગ કરી લેજે તું તારે, જો તારા માટે ઈ શબ્દ ખોટો છાપ્યો ને હું તું તાર મને પેલામાં
હા, એમને આટલી હદે મને હેરાન કરવાની કોઈ પણ દીકરીને હું દવા પી જઈશ તો જવાબદાર કોણ રહેશે? બોલો હાલો.
હોય જ નહીં, દીકરી કહીએ તમે તો એનાથી વિશેષ શું હોય?
હું કઈ પણ કરી બેસીને જવાબદાર દિવ્ય ભાસ્કર રહેશે?
હા આપણે કરશું બે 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 કાકો દીકરી.
બરાબર, એને કયો હું કઈ પણ કરું એનો જવાબદાર રહેશે? આ વખતે તો હું આવી પણ નથી, તો કેમ છાપ્યું?
અરે ના ના ના, પણ તમારી વાત
અને હું ન્યા કણે મારા બાપનું આશ્રમ છે, મારા બાપે મારા બાપ છે ઈ, અને હું એમના
પણ હું તો પચાસ વર્ષથી જુનાગઢમાં રહું છું, આ જંગલમાં જ રહું છું દીકરી.
પણ હું કેમ નો આવું? અને કોણ કોણ એવો દુનિયામાં કોણ એવો માઈનો લાલ પેદા થયો છે ગાર નથી બોલતા? બોલ હાલો.
તમે મારી વાત સાંભળ, જો હું તને હું સારું હું તારા સારા માટે કહું છું, તે આવીને કઈ અહીંયા કઈ ગાળું તો નથી બોલી, તો હું એવું શું કામ કોઈને કહું કે આ દીકરી ગાળું બોલે છે?
હા, એમને તો મારું તો મીડિયામાં તો એવું જ છાપ્યું ને ન્યૂઝપેપરમાં.
મારાથી કોઈ નહીં નહીં નહીં, ઈ એને શરત ચૂકતી એની એની મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. મેં એવું કીધું સામાન્ય કેદી બનશે પબ્લિક, આ વીવીઆઈપી જે લોકો છે એ સામાન્ય કેદી બનશે. આવો શબ્દ ના બદલે એના
તમે પાછું તમે પાછું ફેસબુકમાં પણ મૂક્યું છે, તમે વાંચી લ્યો.
હા ધૂમ મચાવી, જો ધૂમ મચાવી એમ છે.
નહીં નહીં, મારી પાસે બધું જ છે.
અરે જોઈ લે, જો તું સ્ક્રીનશોટ લઈને મને મોકલ, જો હું તને હજી વાંચી બતાવું. કીર્તિ પટેલે ધૂમ મચાવી મેડમ.
એમને હું તો ચલતા કદાચ શબ્દોથી ખરાબ છું, બરાબર? તમારા બાયોડેટા આખા મારી પાસે છે, ચરિત્રથી ખરાબ છું. મેં તમને કોઈ દી કીધું?
ના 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 દીકરી કોઈ હોય જ.
તમારી જે પર્સનલ લાઈફ હોય હું કોઈ દી વચમાં આવી?
જો જો તને દીકરી કહું છું એનાથી વિશેષ હવે
બધા હું કોઈને નડતી નથી, કોઈને નડવા માંગતી નથી. તમે મને કોઈ દી ગાળ દીધી?
અરે કોઈ દી હોય જ નહીં ને બેટા,
તો મેં તમને દીધી? મેં તમને દીધી?
બેટા કહું છું એટલે એના મતલબ હોય જ નહીં ને.
પણ મેં તમને દીધી એમ પૂછું છું, મેં તમને દીધી?
ના ના દીકરી કોઈ દી નહીં,
તો તમે મને નથી દીધી, મેં તમને નથી દીધી. જેને મને દીધી હશે એને સો ટકા ખાધી હશે.
ભલે ને દેને તું તારે.
હું કઉ છું, હું તારી ભેગો ભાઈ ગમે
તો એમને તો તમે તો હવે કોઈ પણ દીકરીને તમે મરવા મજબૂર કરો એવું થઈ ગયું ના. તો
ના ના દીકરી ના, કોઈ દી.
આવા ખોટા ન્યૂઝ મારા છાપ્યા જ કોણે?
આ ઈ જ વાત છે. તને મારામાં જો મેં વોટ્સઅપ કર્યો હોય ને, જો મારી ફેસબુક તે મારું ફેસબુક ખોલી લે, જો મેં એમાં વી વીઆઈપી ની રવેડી જોઈ ઓનલાઈન, હું તો રવેડીમાં નથી ગયો.
કોઈ દી વીવીઆઈપી નો હોય ભાઈ, બરાબર?
એટલે વી વીઆઈપી ની રવેડી જોઈ નહીં નહીં, એટલે જ કઉ છું વીઆઈપી.
ત્યાં સાધુ સંતોમાં કોઈ વીઆઈપી નથી. અને જેટલા લોકો અંદર હોય ને એ બધા ગુરુના સેવકો છે, સેવકો.
હવે જો તારી વાત, હું તું તું મારી વાત સાંભળે છો, હું તને શું કહેવા માંગે, આપણો રોડ છે ને ત્રણ કલાક બંધ રહ્યો, તને ખબર કેટલી પબ્લિક હેરાન થાય.
પણ હું આ વખતે આવી જ નથી. તમે આ વખતે ન્યૂઝ છાપવાનું કારણ શું?
હવે હવે નેક્સ્ટ ટાઈમ આવજે ને તો તું તાર મારી મહેમાન બનજે બસ.
એવું ને, મેં તો તમારી સ્ટોરીઓ કેટલી ચડાવી જોઈ લ્યો.
ના બેટા, તો મારી પાસે તું મારા ઓલામાં નથી તો કાઢી નાખજે. હવે કાકો દીકરી થઈને જ બાંધીએ તો નહીં હાલે, અમુક નું તારે તો મારા જેવા કાયમીમાં ચરિત્ર ઉપર નથી બોલ્યો, અને કોઈ દી બોલીશ નહીં જિંદગીમાં.
ના ના, મારા ચરિત્ર ઉપર આ તો મારી મારી કહેવાય ને, મારી કારકિર્દી ઉપર આંગળી નાખી. મારે મારી કારકિર્દી ઉપર અસર થાય ને એવું કામકાજ કર્યું છે આજે.
તું જે વ્યક્તિ હારે વાત કરે છો ને એ જયદેવ જોશી સમાજની કઈક દીકરીઓને બચાવીને બેઠો છે.
તો મેં કેટલી દીકરીઓ માટે ન્યાય ન્યાય માટે લડેલી છું હું.
મારે એમ નહીં તો આપણે બે એક છે, બે કાકો દીકરી એક હરખા છીએ.
ના તો મારા માટે આવા ન્યૂઝ છાપ્યા જ કોણે? અને તો મારા માટે હાલો તમે કયો,
તે મૂકી દીધું ને મારું, બસ. હવે તું તારે આપણે બે મારા નંબર સાંભળ, હવે જેને સાહેબ હું એને બધાને લઈ લઈશ બસ,
મારા માટે મારા માટે ન્યૂઝ છાપ્યા જ કોણે? ના ના, હું નહીં છોડું કોઈને. હારું હાલો.
લઈ લીધા.
તો મિત્રો, તમે પણ ઓડિયો ક્લિપ સાંભળી દેશે અને કઈ રીતના કીર્તિ પટેલ માણસોને હેરાન કરે છે ને આમ ને તેમ ને બધું. સામેવાળો માણસ એવી શરમાઈ જાય છે કે આપણે ખોટા સોશિયલ મીડિયામાં બદનામ થઈશું ને આપણે આબરૂ નાક કાન કાંઈ નહીં રહે આપણે. એના લીધે સામેવાળો માણસ દરબાઈ જાય છે, એની લીધે કંઈ બોલતો નથી. અને કીર્તિ પટેલ આવ્યું જ્યાં પોછું હોય ને ના જ આંગળી ભરાવે છે, બાકી ત્યાં આગળ જઈ જ નથી એકથી. મિત્રો, તમે વિડીયો છેલ્લે સુધી જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળશું પાછા ગુજરાતની વાતોમાં એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.